મારું નામ કુમાર દેવજીભાઈ પારસિયા છે હું પા મુલોજનો રહેવાસી છું અમારે ત્યાં જે સર્વે નંબર અઢાર પૈકી ચારસો વીઘા જમીન આવેલી છે એનામાં જે મહિન્દ્રા સસ્ટેન પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ ભાડા પેટે અમુક ખેડૂતે એને જમીન આપેલી છે પણ અમે જમીન જેને નથી આપેલી એમના બી જે સર્વે અમની ઉલટફેર થવાથી તે એમના બી એ લોકોએ ભાડાપેટે કરાર કરી લીધેલા છે ને આના માટે અમે મામલતદાર અને કલેક્ટરમાં બહુ ચારથી પાંચ મહિના માટે અમે અરજી કરી પણ અમને કોઈ બી એનું નિવારણ આવેલું નથી અને અત્યારે જે મહિન્દ્રા સસ્ટેન કંપની છે એમના લોકો અમને રસ્તા ઉપર જે ખેત ખેતમાં જવાના રસ્તામાં મોટું એક ઇલેક્ટ્રિકનું ટાવર બી ઊભું કરેલું છે અમે ઘણીવાર દસ સાર કરી છે પણ કોઈ એનું નિવારણ આવતું નથી તેથી અમે મામલતદાર અને કલેક્ટરને અરજી બી કરેલી છે અને અમે આ માટે અમે જલ્દીથી જલ્દી નિવારણ લાવે એ માટે સરકાર શ્રીને અપીલ કરીએ છે કેટલા વીઘા જમીનમાં જઈ શકાતું નથી અત્યારે અમારે જો રફલી સિત્તેર વીઘામાં અમે જઈ શકતા નથી અને અમારા ત્યાં જે પાણી નિકાના નાળા છે જે રોડ જે જે પહેલા રોડ હતા એ રોડ બી એ લોકોએ ખોદીને જે નાશ કરી દીધા છે તે માટે અમે બી અમે મામલદાર કલેક્ટર ની બી અરજી કરીને ઇલેક્ટ્રિકનું ટાવર જે ઉભું કરેલું છે તે મામલદાર ખુલ સ્થળ પર આવીને એમને નિરીક્ષણ કરેલું છે પણ અત્યાર સુધી એનું પણ કોઈ બી નિવારણ આવ્યું નથી તે માટે બી અમે મામલતદારને બી અપીલ કરીએ છીએ સદંતર આ છે જે કામ બંધ કરવા ને જે છે નિવાડો જે જલ્દીથી જલ્દી લાવવા વિનંતી મારું નામ હરીશ કુમાર છગનભાઈ પટેલ છે હું રહેવાસી ડોક્ટર કંપાનો છું અત્યારે અમારા ગામમાં ચારસો વીઘા જમીન આવેલી છે અઢાર સર્વે નંબર છે અને સર્વે નંબરમાં રી સર્વે ન થતા અમારી જમીનના ઉપર આ લોકોએ આવી અને એગ્રીમેન્ટ કરી લીધેલા છે જે લોકોએ ભાડે પટ્ટે જમીન ઘર અને અમારી જે કંઈ ખેતી માટેની જમીનલાયક સ્થળ છે એ પણ આપી દીધેલા છે તો અમારે રહેવા માટેની જગ્યાઓ પણ અત્યારે ભાડે પટ્ટે હોવાથી અમારે ક્યાં રહેવું અને ક્યાં જવું અને અમારો ધંધો જ ખેતી છે તો ખેતી માટેનો અત્યારે જવા માટે પણ મુશ્કેલી પડે છે ને કંપની અત્યારે સિક્યુરિટી લગાવી અમારી પોતાની જમીન હોવા છતાં અમે ખેતી કરી શકતા નથી તો એના માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કે એમાં અમને જલ્દીથી જલ્દી ખુલાસો કરે અને અમને ખેતીલાયક જમીન છે અને ખેતી માટે અમને એનો જલ્દીથી જલ્દી અમારો ઉકેલ કરીને આપ્યો કેટલા સમયથી આ પરિસ્થિતિ થઈ છે સાહેબ આ પરિસ્થિતિ અત્યારે પંદરથી વીસ દિવસથી વધારેમાં વધારે એ લોકોએ દબાણ જબરજસ્તી અને કંપનીના જે કંઈ સિક્યુરિટી વગેરે અમને લગાડી અને અમને નુકસાન કરવાનો પ્રયત્ન કર્યા મોટા મોટા થંભલા પણ ઊભી કરી દીધા છે ઇલેક્ટ્રિકના અમારે શમશાનમાં જગાવવા છે એમાં શમશાનમાં જવા માટે પણ અમારી જગ્યા અત્યારે રહેતી નથી